નમસ્કાર, Gujarat તકના Weather Analysis સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે હવામાન વિભાગ અને નિષ્ણાતો કહી રહ્યા હતા તે પ્રમાણે ઓગસ્ટ મહિનાની ત્રીસ તારીખ આવે તે સુધીમાં, એટલે કે ઓગસ્ટ મહિનાના બે અઠવાડિયા છેલ્લા છે તેની અંદર બે મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે અને ગુજરાત ઉપર તેની અસર પણ વર્તાવાની છે. પરંતુ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુજરાતના એવા કયા જિલ્લા છે કે જેની અંદર ચેતવણી આપવામાં આવી છે. આજે તારીખ થઈ છે વીસ અને વીસ તારીખે જે હવામાન વિભાગે ચાર્ટ જારી કર્યો છે તે પ્રમાણે અત્યારે જોઈ શકાય છે કે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ અને તાપી આ તમામ જિલ્લાઓ છે જે દક્ષિણ ગુજરાતના છે તેની અંદર અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ ઉપરાંત ગુજરાતની વાત કરીએ તો ત્યાં ક્યાંય આખા સાર્વત્રિક ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓને બાદ કરતા ગુજરાતની અંદર નો વોર્નિંગ છે. જે અત્યારે હવામાન વિભાગના નિષ્ણાતો તો કહી રહ્યા હતા કે સિસ્ટમ આવશે, પરંતુ હાલ જે અત્યારની સ્થિતિ છે, જે લેટેસ્ટ અપડેટ આવ્યું છે તે પ્રમાણે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતને બાદ કરતા એકેય જિલ્લાઓની અંદર અત્યારે વોર્નિંગ નથી આપવામાં આવી. આ જરૂરથી છૂટો છવાયો વરસાદ હોય, ઝાપટા જેવું વાતાવરણ હોય અને વાદળછાયું વાતાવરણ હોય તેવી શક્યતા છે. અમુક જિલ્લા, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર તડકો પણ નીકળી શકે છે. એ ઉપરાંત ગુજરાતના જે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે, આજ આજે અને આવતીકાલ એટલે કે એકવીસ તારીખની બે વાત કરી લઈએ. પહેલાં એકવીસ તારીખનું જોઈ લઈએ કે એકવીસ તારીખમાં વરસાદને લઈને શું કહેવામાં આવ્યું છે. તો બનાસકાંઠાથી લઈને ઉત્તર ગુજરાતનો ભાગ હોય, મધ્ય ગુજરાત હોય અને સૌરાષ્ટ્ર હોય, તેમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ એટલી બધી ગંભીર દેખાતી નથી. હા, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમુક જે છૂટાછવાયા સ્થળો છે, જે આઇસોલેટેડ જગ્યાઓ હોય ત્યાં એવો ધીમી ધારનો વરસાદ પડે તેવી શક્યતા છે. કચ્છ જિલ્લાની અંદર હાલ કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી. કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ અને છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુરથી લઈ અને દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યાર સુધીમાં ઘણા સ્થળો ઉપર ગાજવીજથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાં અત્યારે જે સિસ્ટમ એક તમે જોવ તો નીચે એટલે કે દક્ષિણ ભારત તરફથી એક સિસ્ટમ સક્રિય થઈ છે. મુંબઈના ગોવા, મુંબઈ, પુણે થઈ અને હવે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધે છે, ત્યારે એ દક્ષિણ ગુજરાતને પણ એટલી જ તીવ્રતા સાથે અથડાશે અને તેની સાથે જ વરસાદની શરૂઆત થવાની છે ઓગસ્ટ મહિનાની અંદર. આપણે જે વાત કરતા હતા તે પ્રમાણે એકવીસ તારીખે પણ તમે જોઈ શકો છો ચેતવણી પ્રમાણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ દક્ષિણ ગુજરાતમાં સારા એવો વરસાદ પડે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એટલે કે જેમ જેમ સિસ્ટમ સક્રિય થશે, જેમ દક્ષિણ ભારતથી દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે, તેમ તેમ હવે ગુજરાતની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતા છે. અને ભારે વરસાદની હાલ ગુજરાતમાં બીજે ક્યાંય એટલી બધી વરસાદની ચેતવણી કે આગાહી કરવામાં આવી હાલ નથી. તમારા તાલુકાની અંદર વરસાદ હોય તો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.